ખાનગી સર્વે એજન્સીનું ખુલ્યું વધુ એક ભોપાળું. સરકારી જમીનના ખાનગી વ્યક્તિઓને બનાવી દીધા ખાતેદાર. નવાઈ લાગશે, પરંતુ આવું જ Panchmahal ના ઘોઘંબા ગામે બન્યું છે, જ્યાં સરકારના આદેશ પ્રમાણે ખાનગી એજન્સી દ્વારા ભૌગોલિક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ સર્વે એજન્સીએ એક જ જગ્યા પર બેઠા બેઠા સર્વે કરીને ભોપાળું કર્યું છે. અને આ ભોપાળાની પોલ ગામના સરપંચ નિલેશ વરિયાએ ખોલી છે, જેમણે સિટી સર્વે કચેરીથી એક અધિકારિક નકશો પોતાના પંચાયત વિસ્તારનો મેળવ્યો, જે નકશામાં અને તેના રેકોર્ડમાં ભૂલો જ ભૂલો સામે આવી. કેવી કેવી ભૂલો તે અંગે વાત કરીએ તો સિટી સર્વેના નકશામાં જે બ્રિજ બતાવે છે તેની માલિકી અન્ય કોઈની છે. સરકારી પ્રાથમિક શાળા અને ક્વાર્ટર્સના માલિક ખાનગી વ્યક્તિ બતાવે છે. ગ્રામ પંચાયતની જમીન પર પણ ખાનગી માલિકી હક બતાવી રહ્યો છે. આવું માત્ર સરકારી જમીનોમાં જ નહીં, ગામની અન્ય ખાનગી મિલકતોમાં પણ થયું છે, જેમાં કોઈ એક વ્યક્તિની મિલકતના બીજા વ્યક્તિ માલિક બની ગયા છે. આ અંગે ગામના સરપંચ સાથે અમે વાત કરી તો સાંભળો તેમણે કેવી કેવી પોલમપોલ ખોલી.
ઘોઘંબા gram panchayat વિસ્તારને સરકારે પાયલટ પ્રોજેક્ટ તરીકે સિટી સર્વેમાં લીધો હતો અને સિટી સર્વેમાં થયેલી ભૂલો, ગોટાળા અને છબરડા માટે છેલ્લા 1.5 વર્ષથી હું સંબંધિત કચેરીઓના ધક્કા ખાઉં છું અને સંબંધિત અધિકારીઓનું મારે એમનું ધ્યાન દોર્યું છે કે ઘોઘંબામાં બહુ મોટા પાયે ગોટાળા અને ગરબડ થઈ છે અને જેના કારણે આવનારા સમયમાં ગામ લોકો એમની મિલકત અને એમના હક હિસ્સા માટે લડી પડવાના છે. એ સંજોગોમાં ઘોઘંબા ગામમાં આવેલી સિટી સર્વેની કામગીરીની પુનઃ સમીક્ષા થાય, ફરી નવેસરથી એનું સર્વે થાય અને એ સર્વેના આધારે સ્થાનિકોને સાથે રાખી અને ઘોઘંબા ગામમાં તમામને જે હકદારો છે એ તમામને એમને હકના પ્રોપર્ટી કાર્ડ મળે એ માટેની મેં રજૂઆત કરી છે.
બ્રિજ અને શાળા જેવી જગ્યા પર કોઈ પોતાનો હક જમાવે તો, સર્વેમાં ભૂલથી ગામની જમીન અન્ય કોઈ પચાવી જાય તો, હાલ આવા અનેક સવાલો સાથે ગ્રામજનો પણ ચિંતામાં મુકાયા છે.
ભૂલેલા જે સરકારી કચેરીઓ છે અત્યારે એ પ્રાઇવેટ માલિકના નામે થઈ ગયેલી છે. એવી રીતે જે અમારી પ્રોપર્ટી જે પંચાયતના રેકર્ડ પર બરાબર છે, પણ ત્યાં જઈને તપાસ કરીએ ત્યારે ખબર પડે કે અમારી પ્રોપર્ટી બીજાના નામે થઈ ગઈ છે, બીજાના પ્રોપર્ટી અમારા નામે થઈ ગઈ છે. ત્યારે અમે 2થી 3 વાર મારે જવાનું થયું. ત્યારે વાતચીત કરી ત્યારે એ લોકો એવું જ કહે છે કે તમે થઈ જશે, તમારો બહુ મોટો પ્રશ્ન નથી, પણ એના માટે તમારે વ્યવહાર ચૂકવવો પડશે. હવે એટલા બધા અમે સક્ષમ નથી કે અમે વ્યવહાર ચૂકવી શકીએ.
એજન્સી કે ઘોઘંબામાં ક્યારે સિટી સર્વે અરે સર્વે કર્યું એની કોઈને ગ્રામજનોને ખબર જ નથી. એટલે ખરેખર ઘણી પ્રોપર્ટી બાબતે તો ઘણા પ્રશ્નો ઉપસ્થિત થયેલા છે. મારી પ્રોપર્ટી કોઈક બીજાના નામે બોલતું પ્રોપર્ટી કાર્ડ બની ગયેલ છે.
મહત્વનું છે કે ગામના સરપંચ દ્વારા આ ભૂલોના પુરાવા સાથે જિલ્લા લેન્ડ રેકોર્ડ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓને રજૂઆતો કરાઈ છે, પરંતુ આજ દિન સુધી કોઈ નિવારણ નથી આપ્યું, જેથી ગ્રામજનો દ્વારા રીસર્વેની માંગણી કરવામાં આવી છે. Vivek Suthar, VTV news, Panchmahal.